ગુરુ કોને કહેવાય? વાલા કુટુંબીજનો, આ ભવસાગરમાંથી પાર કરવા માટે મારા શબ્દો કદાચ તમને અચૂકતા લાગે, માફ કરજો, પરંતુ અમારા પૂજ્ય દાદાજી કૃષ્ણ શંકર શાસ્ત્રીજી એવું કહેતા, જે કંઠી બાંધે ને તે ગુરુ ન હોય. અરે આ ભવસાગરની અંદરથી, આ સંસારની અંદરથી બધી ગ્રંથિઓને છોડી નાખે ને તેને ગુરુ કહેવાય. કંઠી બાંધે અને ગુરુ ના કહેવાય. કંઠી બાંધે તો ગળામાં ગાળીઓ નાખ્યો કહેવાય. તારે તારો દસમો મને આપી જવાનું એવી વાત થઈ આ તો ભાઈ, સમજ્યા? પણ યાદ રાખો, ગુરુ છે ને ગુરુ એ આ સંસારની બધી ગ્રંથિઓને છોડાઈ દે છે. ગ્રંથિ બાંધે નહીં, પણ ગ્રંથિ છોડી નાખે ને એનું નામ ગુરુ છે. ગુરુ ચરણમિદમ નનુભૂતિકરમ, ગુરુ ચરણમિદમ નનુભૂતિ,
ભૂતિકરમ.
ગુરુ ચરણમિદમ નનુભૂતિકરમ, ગુરુ ચરણ
ગુરુ ચરણમિદં નનુભૂતિકરમ.
ગુરુ ચરણમિદમ નનુભૂતિકરમ,
ગુરુ ચરણમિદં નનુભૂતિકરમ.
ગુરુ ચરણમિદમ નનુભૂતિકરમ, ગુરુ
ગુરુ ચરણમિદં નનુભૂતિકરમ.
આ દુઃખિતાનાં દુઃખહરમ,
ઓ દુઃખિતાના દુઃખ હરમ.
દુઃખિતાનાં દુઃખહરમ,
ઓ દુઃખિતાના દુઃખ હરમ.
મુક્તકાનાં મોક્ષકરમ,
મુક્તિકાના મોક્ષ કરમ.
ગુરુ ચરણમિદમ નનુભૂતિકરમ, ગુરુ ચરણ
ગુરુ ચરણમિદં
નનુભૂતિ, ગુરુ ચરણમિદમ નનુભૂતિકરમ,
મોક્ષ કરમ.
ગુરુ ચરણમિદં નનુભૂતિકરમ, ગુરુ ચરણમિદં નનુભૂતિકરમ, ગુરુ ચરણમિદં નનુભૂતિકરમ.
કરો.
ગુરુની કૃપા જીવનમાં બહુ જરૂરી છે વાલા કુટુંબીજનો. પૂર્ણતાનો અનુભવ કરવો હોય તો તમને એવું લાગે કે બસ હવે પરમ શાંતિ જોઈએ છે, તમારા જીવનમાં તમને સંતોષ થાય, બસ હવે બહુ, એના માટે ગુરુની કૃપા છે. જ્યાં સુધી ગુરુની કૃપા ન થાય ને યાદ રાખો, ત્યાં સુધી પૂર્ણતાનો અનુભવ ક્યારે થતો નથી. ગુરુની કૃપાની અનુભૂતિ કરો, ગુરુની કૃપાનો અનુભવ કરો. પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. જો તમારા ગુરુની કૃપા એક વખત માથે હાથ પડી ગયો અને જો તમારા ગુરુની કૃપા તમારી ઉપર થઈ ગઈ તો વૈકુંઠાધિપતિ કૃષ્ણને પણ આ ભૂતલ ઉપર તમારે ઘેર આવવું પડે એટલું સામર્થ્ય ગુરુની અંદર હોય. પણ